Patan જિલ્લાના ચાણસ્મા ખાતે મા વારાહીના નિજ સ્થાનકે કૌડિન્ય ગોત્રી બ્રાહ્મણ પરિવારના કુળદેવી મા વારાહી મંદિરે 35 કુંડમાં 108 યજમાન દ્વારા હોમાત્મક શતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. યજ્ઞના મુખ્ય આચાર્ય શ્રી સાગરભાઈ શુક્લ વેદપાઠી બ્રાહ્મણ વેદોના શ્લોક પઠન સાથે યજ્ઞનો પ્રારંભ કરાવ્યો. વારાહી માતાજીના પૂજારી કિશનભાઈને તથા ગામના ઘણા માણસોને માંગ વારાહીના પરચા મળેલા છે. મા વારાહી ચાણસ્મા ખાતે હાજરા હજુર છે. હિરેનભાઈ અને બીનાબેનને માતાજી પર ખૂબ શ્રદ્ધા છે. હિરેનભાઈ અને બીનાબેન મા વારાહી મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી રહ્યા છે. ભવ્યથી ભવ્ય મંદિર બને એવી એમની આશા છે. આજે માંગ વારાહી મંદિરમાં ઘોડાપુર ઉભરાયું હતું. માતાજીના દર્શન કરીને સૌ કોઈ આનંદની અનુભૂતિ કરી હતી અને સૌ ભક્તોએ માતાજીનો પ્રસાદ લીધો. એન્કર મીરા પટેલ ચાણસ્માથી, રિપોર્ટર વસંતભાઈ પંચાલ ચાણસ્મા. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.